મારું નામ મકવાણા ક્રિષ્ણા છે ગાયની સેવામાં તત્પર આજે રહ્યું હતું અમારા ગ્રુપ સહિત પ્લસમાં રજીતનગરથી ફોન આવેલો હતો અમને કે બે ગાય અહીંયા માધપમાં પડ્યું છે તો અમે અમે ત્યાં ગયા ત્યાંથી બે ગાયોને ગાડીમાં લઈ અને ગૌશાળા મૂકવા ગયા ત્યાંથી વચરાજ ગૌશાળાએ એક ગાય સંભાળી ત્યાંથી અમને એમ કીધું કે તમે આ લંપી રોગ છે ત્યાંથી અમે આ ગાયને નહીં સારવાર કરી શકી કેમ કે અમારે બીજી ગાયો ચેપ લાગે ત્યાંથી અમે રાજપા કોર્પોરેશનમાં છે ડબ્બામાં ગાયો ની ત્યાંથી અમને રાજભાઈ ફોન કર્યો એમને એમ કીધું કે આ ગાય તમે રોડ ઉપર છોડી દો અમે ગાય સંભાળશી નહીં અમારા પાસે જગ્યા નથી પ્લસમાં જેમ કે ગૌશાળામાંથી ગાયું છૂટ છે એ લોકોને કે ગેરકાયદેસર ગાયું ઉપાડે છે એ લોકો અહીંયાથી ગૌશાળામાંથી જ્યાં કે ઈ પ્રખંડતા ડોર રાખવાની લોકો આગળ અવડા મોટા વાળા છે ત્યાં માંડપ માં ગાયું છે એમને રાખવાનું ઈ લોકો આગળ જગ્યા નથી અને ઈ અમને પ્લસ માં બીજો ફોન કર્યો તો બી અમને એવો જ જવાબ આવ્યો કે અમે ગાય રાખશી નહીં અને રોડ ઉપર અમે ગાય મૂકી દેસી અને આ ગાય જો અત્યારે તાત્કાલિક સારવાર ના કરી તો આ ગાય વધુ જીવી શકે એમ જઈને